વડોદરામાં સૂર્યકિરણ ઇમારત ધરાશાહીની ઘટના, મ્યુનિસિપલ કમિશનર સ્થળ વિઝિટ ઉપર પહોંચ્યા હતા. ઇમારતની ફાયર સુરક્ષા મામલે બેઠક બોલાવી જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. સમતા વિસ્તારમાં ઇમારત ધરાશાહીની ઘટના, આજે સવારે મ્યુનિસિપલ કમિશનર વિઝિટ ઉપર પહોંચ્યા હતા. સમગ્ર શહેરમાં આવેલી ઇમારતોની ફાયર સુરક્ષા મામલે બેઠક બોલાવવામાં આવી છે અને જર્જરિત મકાનોમાં રહેતા લોકોને સ્થળાંતર કરવાની અપીલ કરી છે. શહેરના સમતા વિસ્તારમાં આવેલ સૂર્યકિરણ ઇમારતમાં સવારે મ્યુનિસિપલ કમિશનર મુલાકાત માટે પહોંચ્યા હતા. રવિવારે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ આ ઇમારત ધરાશાયી થઈ હતી અને વિસ્તારમાં ગભરાટનો માહોલ ફેલાયો હતો. મોટી સંખ્યામાં ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે ઇમારતમાં રિનોવેશનના કારણે આ દુર્ઘટના ઘટી હોવાનું જણાવ્યું હતું. હાલ સ્થળ ઉપર કાટમાળ હટાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આજે સવારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સાથે જ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પણ પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે લોકો અફવાથી નહીં પરંતુ ટેકનિકલ પાસાની ખાતરી કરીશું. ઇમારત ખરેખર કેવી રીતે ધરાશાયી થઈ છે? સમગ્ર શહેરમાં ઇમારત ધરાશાયી થવા પાછળ કારણ શું છે? ફાયર એનઓસી અને ફાયર સેફ્ટી અંગે બેઠક બોલાવી જરૂરી સૂચના આપવામાં આવશે. આ ઇમારત જર્જરિત હોવાથી કોર્પોરેશને અગાઉ ત્રણ વખત નોટિસ આપી હતી. મકાન વર્ષો જૂનું હોવાથી તેમાં રહેતા લોકોની લાગણી જોડાયેલી હોય છે, પરંતુ જોખમી જણાય તો મકાન ખાલી કરી દેવું જોઈએ.
નોટિસો બી આપવામાં આવી.
ખાલી અમે આ સ્થળ પર જોવા આવ્યા હતા કે ઘટના સ્થળે કેવી રીતે થયું છે કરીને.
હા.
આખું રાતમાં આનું જે ડેબરી પડી ગયો હતો, એ જી પ્લસ ટુનું ફ્લોર હતો, જે પડી ગયું છે એનું ડેબરી કાઢવાનું કામ અને કાટમાળ નિકાલ કરવાનું કામ અત્યારે કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે. સ્થળ ઉપર આપણા આસિસ્ટન્ટ કમિશનર અને સીએફઓ હતા જ આખા રાતમાં. હાલ સ્થિતિને કંટ્રોલમાં લેવા માટે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે નવા ગંગાસિંહ સાહેબ આઈએએસ અત્યારે નિમણૂક કરેલા છે, એ આખું ઝોનનું એ સંભાળી રહ્યા છે અત્યારે અને આનું નિકાલનું કામ પણ કરી રહ્યા છે. અને જે રીતનું અમે બ્રીફિંગ મળ્યું છે અત્યાર સુધી, અગાઉ પણ નોટિસીસ ઇસ્યુ કરવામાં આવી છે, ત્રણ નોટિસીસ ઇવેક્યુએટ કરવા માટે ઇસ્યુ કરવામાં આવી છે, એટલે આગળના કાર્યવાહી અમે હાથ ધરીશું. અને અત્યારે પણ નમ્ર અપીલ કરીએ છીએ કે કારણ કે હાઉસિંગ બોર્ડ સાથે જ પરામર્શ કરીને કામ કરવાનું રહેશે, એટલે ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ત્યાં હાઉસિંગ બોર્ડ સાથે પરામર્શ કરીને આગળનું કાર્યવાહી કરશે.
હા સાહેબ, આજે અગાઉ બી નોટિસ આપી છે, બીજા લોકો રહે છે તો એ લોકોને કયા પ્રકારની?
મને પણ તારો
જે પણ કાર્યવાહી કરવાનું છે અમે હ્યુમેનિટીને કન્સિડર કરીને જ કામ કરીશું, પણ લોકોની જોખમ ના પડે એ બાબતનું તમામ પગલાઓ લેવું પડે, એ લેવું જ પડશે, કારણ કે ફરીથી બીજું કંઈ ઘટના ના બને એના માટે પગલાઓ લેવું પડશે. એ ડીએમસી તરફથી કરવામાં આવશે.
સાહેબ, નીચે કામ ચાલતું હતું એના લીધે આ
એ તપાસ કરીને કહીશું, હાલ અમે કહી ના શકીએ. પૂરું તપાસ ડીએમસી લેવલમાં તપાસ થશે અને રિપોર્ટ કરાવીશું.
સર, સ્થાનિકોનું કહેવું છે કે નીચે કામ ચાલતું હતું બિલ્ડર દ્વારા, એના લીધે.
આપ સ્થાનિકને પૂછી લેજો, અમારી તરફથી રિપોર્ટ જે ફાઇનલ કરવામાં આવશે ડીએમસી તપાસ કરશે.